અને આગળ વાત કરીએ સુરતની, તો સુરતના ઇચ્છાપોરમાં 14 વર્ષની કિશોરી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે. તો નરાધમે લગ્નની લાલચ આપી કિશોરી સાથે દુષ્કર્મ આચર્યું. સુંવાલી બીચ અને હોટેલમાં લઈ જઈ દુષ્કર્મની ઘટના કરી હોવાનું સામે આવ્યું છે. કિશોરી ઘરે પરત નહીં આવતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. મોડી રાત્રે 12 વાગે સગીરા ઘરે રડતી રડતી પહોંચી હતી. પરિવારે પૂછપરછ કરતા સમગ્ર ઘટના સામે આવી. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કિશોરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, શું છે વધુ અપડેટ?
જી બિલકુલ, વાત કરીએ તો ઈચ્છાપોરની આ વિસ્તારની ઘટના છે, જ્યાં આગળ આ કિશોરી છે તે પોતાના પરિવારને મદદરૂપ થવા જે નોકરી પર જતી હતી, ત્યારે જે રિક્ષા ચાલક છે તેને રોજ લેવા મૂકવા આવતો હતો. ત્યારે એક વખત એવું થયું, આ જે કિશોરી છે તે ઘરે મોડે સુધી પહોંચી નહીં હતી. સમગ્ર મામલે જે કિશોરી છે તે રાતના 12 વાગે આવી હતી અને ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારે તેને જણાવ્યું હતું કે જે અંકલ છે તે તેને રિક્ષામાં લેવા મૂકવા આવે છે તેને સુવાલી બીચ પર લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આખરે તેમને ઈચ્છાપોર પોલીસ મથક પહોંચ્યા હતા અને આ જે નરાધમ વિરુદ્ધમાં છે તે ફરિયાદ દાખલ કરાવી હતી. ઈચ્છાપોર પોલીસે તાત્કાલિક ધોરણે આ નરાધમની શોધખોળ હાથ ધરી હતી અને તેની દુષ્કર્મ અને પોસ્કો અંગત તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર માહિતી માટે.